નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. વડાપ્રધાન શ્રી મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને થોડા મહિના પહેલા યુક્રેન આવવાનું આમંત્રણ આપ્યું હતું. તો હવે વિદેશ મંત્રી જયશંકરે આપેલી માહિતી અનુસાર પીએમ મોદીએ ઝેલેન્સ્કીને ભારત આવવાનું આમંત્રણ આપ્યું છે. તેમની સુવિધા અનુસાર આ મુલાકાતનું આયોજન જલ્દી થશે. યુદ્ધ વચ્ચે યુક્રેનમાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓને સાવચેત રહેવાની અપીલ કરાઈ છે અને કહ્યું છે કે આશા છે કે આ યુદ્ધ જલ્દી ખતમ થશે અને ફરી બધું સામાન્ય થઈ જશે. પૂર્વ અમદાવાદમાં અડધા કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે, જેથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પૂર્વ વિસ્તારો જેવા કે નરોડા, કુબેરનગર, એરપોર્ટ, કોતરપુર, મેમકો, સેજપુરમાં અડધો કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. અહીં ઘર અને દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. નોંધનીય છે કે ગઈકાલે પણ ભારે ગરમી બાદ અમદાવાદમાં વરસાદ પડ્યો હતો, ત્યારે આજે સતત બીજા દિવસે પણ અમદાવાદમાં વરસાદ પડ્યો છે. અમદાવાદમાં રખડતા ઢોર અને ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે હાઈકોર્ટ આકરા પાણીએ છે, જેમાં 29મી ઓગસ્ટે ગૃહ વિભાગના એસીએસ અને શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ હાજર થાય તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. રખડતા ઢોર, ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે 2018થી 60 હુકમો કરાવાયા છતાં હજુ સુધી કોઈ રિઝલ્ટ નથી. તેમજ છેલ્લી 6 મુદ્દતથી અમે બધું જોઈ રહ્યા છીએ અને કોઈ જ સંતોષકારક કામગીરી નથી થતી તેવું કોર્ટે જણાવ્યું છે. ચીનની વાંગ નામની મહિલાએ હોસ્પિટલની બારીમાંથી એક વિડીયો શૂટ કર્યો છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ અદ્ભુત વિડીયો જોઈને દરેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. પ્રાપ્ત માહિતી મુજબ આ વિડીયો 18મી ઓગસ્ટનો છે, જેને હોસ્પિટલમાંથી શૂટ કરાયો છે. આ વિડીયોમાં ચીનના આકાશમાં 7 સૂર્ય દેખાઈ રહ્યા છે. વિડીયો જોઈને ઘણા લોકોને લાગ્યું કે આ બ્રહ્માંડનો અનોખો નજારો છે, જ્યારે કેટલાક લોકોએ તેને ચમત્કાર ગણાવ્યો છે. વડાપ્રધાન શ્રી મોદી યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને ભેટ્યા હતા અને તેમના ખભે હાથ રાખ્યો હતો. બંને 3 કલાક સુધી બેઠક કરી હતી. ઝેલેન્સ્કીને મળ્યા બાદ વડાપ્રધાન મોદીએ કહ્યું કે હું અહીં શાંતિનો સંદેશો લઈને આવ્યો છું. યુદ્ધથી સમસ્યાનો ઉકેલ આવવાનો નથી. અમે શરૂઆતથી જ શાંતિના પક્ષમાં છીએ. સમસ્યાનો ઉકેલ વાતચીત અને કૂટનીતિથી થાય છે. રશિયા અને યુક્રેન સમય બગાડ્યા વિના વાતચીત શરૂ કરે. ઉત્તર ગુજરાતમાં વરસાદી વાતાવરણ જામ્યું છે. બપોર બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં સૌથી વધુ અરવલ્લીના મોડાસામાં સાંજે 4થી 6 વાગ્યાના સમયમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત પાટણ જિલ્લાના સરસ્વતી અને પાટણ તાલુકામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત ઊંઝા અને ખેરાલુમાં પણ 1-1 ઇંચ વરસાદ પડ્યો હતો.
કોલકાતા ઘટનાના આરોપી સંજય રોયને સીબીઆઈ દ્વારા કોલકાતાની સિયાલદહ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન લોકો અને વકીલોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. કેસની સુનાવણી બાદ કોર્ટે આરોપી સંજયને 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધો છે. આ દરમિયાન સમાચાર છે કે સંજય પોલીગ્રાફી ટેસ્ટ માટે પણ તૈયાર થઈ ગયો છે. અફઘાનિસ્તાનમાં તાલિબાને નવા તાલિબાની કાયદા લાગુ કર્યા છે, જે પ્રમાણે મહિલાઓને જાહેરમાં બોલવા પર પ્રતિબંધ મૂક્યો છે. જાહેર સ્થળોએ મહિલાઓ માટે દરેક સમયે ચહેરો અને શરીરને ઢાંકવું ફરજિયાત છે. જીવતા લોકોના ફોટો પ્રકાશિત કરવા, સંગીત વગાડવું અને મહિલાઓના એકલા મુસાફરી કરવા તેમજ મહિલાઓના અજાણ્યા પુરુષને મળવા ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે. નિયમોનું પાલન ના થતા ધરપકડ અને સજાની પણ જોગવાઈ કરી છે. એક ક્રોલ અનુસાર નીરજ ચોપડાની બ્રાન્ડ વેલ્યુ પેરિસ ઓલિમ્પિક પછી 330 કરોડ રૂપિયાને વટાવી જશે. જો આમ થશે તો તે ક્રિકેટર હાર્દિક પંડ્યાને પાછળ છોડી દેશે. ભારતમાં નોન ક્રિકેટર ખેલાડીઓમાં નીરજ સૌથી વધુ બ્રાન્ડ વેલ્યુ ધરાવે છે. ઓલિમ્પિક બાદ શૂટર મનુ ભાકર અને કુસ્તીબાજ વિનેશ ફોગાટની એન્ડોર્સમેન્ટ ફી રૂપિયા 25 લાખથી વધીને રૂપિયા 1 કરોડ થઈ ગઈ છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે પૂરથી ખેડૂતોને થયેલા નુકસાન માટે 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈમાં ભારે વરસાદથી વ્યાપક નુકસાન થયું હતું. 45 તાલુકામાં 272 ટીમ્સની રચના કરીને વિગતવાર સર્વે હાથ ધરાયો છે, જેના આધારે આશરે 1.50 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય અપાશે. એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેમને સહાય મળશે. ઉત્તર પૂર્વીય રાજ્ય ત્રિપુરામાં ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે 17 લાખ લોકો પ્રભાવિત થયા છે. 22 લોકોના મોત થયા છે. 65,000 લોકો 450 રાહત શિબિરોમાં સ્થળાંતરીય થયા છે. 5 દિવસમાં 1900થી વધુ ભૂસ્ખલન થયા છે. ગૃહમંત્રી અમિત શાહે ત્રિપુરાના સીએમ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. આ સાથે જ એનડીઆરએફની ચાર ટીમ્સ બચાવ કામગીરીમાં મદદ માટે મોકલાઈ છે, જેણે રાહત બચાવ કાર્ય શરૂ કરી દીધું છે. ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદન જારી કરીને કહ્યું છે કે બાંગ્લાદેશમાં આવેલા પૂર માટે ભારત જવાબદાર નથી. વિદેશ મંત્રાલયે કહ્યું કે બાંગ્લાદેશમાં એવી અફવા છે કે ત્રિપુરામાં ડાંબુર ડેમ ખુલવાને કારણે પૂર આવ્યું છે, જે સાચું નથી. મંત્રાલયે કહ્યું કે ભારત અને બાંગ્લાદેશમાંથી વહેતી ગોમતી નદીની આસપાસના વિસ્તારમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ થયો છે, જેના કારણે બંને દેશ માટે સમસ્યા ઊભી થઈ છે.
Under 17 World Wrestling Championship 2024માં ભારતે છ મેડલ જીત્યા છે. જોર્ડનમાં રમાતી આ ચેમ્પિયનશિપમાં ભારતે ચાર ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ જીત્યા છે. આ ચેમ્પિયનશિપમાં ભારતના કુલ 30 કુસ્તીબાજો ભાગ લઈ રહ્યા છે. તેમાંથી અદિતિ કુમારી, નેહા સાંગવાન, પુલકિત અને માનસી લાથોરે અત્યાર સુધીમાં ગોલ્ડ મેડલ જીત્યા છે, જ્યારે કે રોનક દહિયા અને સાઈનાથ પારધી આ ટુર્નામેન્ટમાં બે બ્રોન્ઝ મેડલ જીત્યા છે. નેપાળમાં ઉત્તર પ્રદેશની બસ નદીમાં ખાબકી છે. આ બસ ગોરખપુરથી નેપાળ જઈ રહી હતી. કાઠમંડુથી પોખરા જતી વખતે આ અકસ્માત થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ બસમાં 40 મુસાફરો સવાર હતા. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને મુસાફરોને બચાવવામાં આવી રહ્યા છે. નેપાળના તનહુન જિલ્લામાં માસ્યાંગી નદીમાં બસ ખાબકી છે. આ દુર્ઘટનામાં 14 ભારતીયોના મોત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારે શેખ હસીનાનો પાસપોર્ટ રદ કરી દીધો છે. ગૃહ મંત્રાલયની સુરક્ષા શાખાએ શેખ હસીના સાથે તમામ ભૂતપૂર્વ સાંસદો, મંત્રીઓ અને તેમની પાર્ટી અવામી લીગના વરિષ્ઠ નેતાઓના પાસપોર્ટ રદ કરી દીધા છે. ઉલ્લેખનીય છે કે વચગાળાની સરકારે શેખ હસીનાને ભારતમાંથી પરત લાવવાની માંગણી કરી છે, કારણ કે બાંગ્લાદેશમાં તેમની વિરુદ્ધ ઘણા અપરાધિક કેસ દાખલ છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં બદમાશોએ પોલીસ ટીમ પર રોકેટ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં 11 પોલીસકર્મીઓના મોત થયા છે તો ઘણા પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. અનેક પોલીસકર્મીઓને બંધક પણ બનાવાયા હતા. જ્યારે પોલીસની બે મોબાઈલ પોલીસ વાન માચા પોઈન્ટ પર કાદવવાળા રસ્તા પર ફસાઈ ત્યારે તેમના પર આ હુમલો થયો હતો. ઉત્તર પ્રદેશના બારાબંકીમાં એક ખાનગી શાળાની બાલ્કની ધરાશાયી થઈ છે, જેમાં 40થી વધુ વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસ અને સ્થાનિક લોકોની મદદથી ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. આ ઘટના બાદ સ્કૂલ મેનેજમેન્ટ સ્થળ પરથી ફરાર થઈ ગયું છે. જહાંગીરાબાદ વિસ્તારની અવધ એકેડેમી સ્કૂલની આ ઘટના છે. મંજૂરી વગર વધારે વર્ગો ચાલતા હોવાની વાત પણ આ દરમિયાન સામે આવી છે. આજે 23મી ઓગસ્ટે દેશ પહેલો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ઉજવી રહ્યો છે. આજે ચંદ્રયાન 3 મિશન ચંદ્ર પર લેન્ડ થયું તેને એક વર્ષ થયું છે, ત્યારે ઇસરોએ કેટલીક તસવીરો શેર કરી છે, જેને ચંદ્રયાન 3 મિશનના વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવર દ્વારા ખેંચવામાં આવી હતી. ચંદ્રની સપાટીની વિવિધ તસવીર ઇસરોએ પોતાના એક્સ એકાઉન્ટ પર શેર કરી છે. ઇન્ડિયા ટુડે ગ્રુપનો Mood of the Nation survey સામે આવ્યો છે, જેમાં દેશના 543 સંસદીય વિસ્તારના 1.36 લાખ કરતાં વધારે લોકો સાથે વાતચીતના આધારે આ સર્વે તૈયાર કરાયો છે, જેમાં લોકોએ જણાવ્યું છે કે નરેન્દ્ર મોદી પછી લોકો કોને પીએમ જોવા માંગે છે. સૌથી વધારે 25% કરતાં વધારે લોકોએ અમિત શાહનું નામ આપ્યું છે. ત્યારબાદ 19% સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે અને નીતિન ગડકરી 13% સાથે લોકોની ત્રીજી પસંદ છે.
ગુજરાત હાઈકોર્ટમાં અમદાવાદ શહેરની ટ્રાફિક સમસ્યા, બ્રિજની ડિઝાઇન, ગ્રીન કવર જેવા મુદ્દા પર સુનાવણી ચાલી રહી છે. હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢતા કહ્યું કે અમે લોકોને હેલ્મેટ પહેરતા નથી જોયા. અમદાવાદના લોકોને નિયમો તોડવાની મજા આવે છે. હેલ્મેટ વગર 3 વખત પકડાય તો તેનું લાયસન્સ અમુક સમય માટે સસ્પેન્ડ કરાય. કોર્ટે કહ્યું કે શહેરનું પ્લાનિંગ 2 વર્ષ માટે નહીં પણ 50થી 100 વર્ષ માટે થવું જોઈએ. ઉત્તરાખંડમાં વરસાદને કારણે ભૂસ્ખલનની ઘટનાઓ સતત સામે આવી રહી છે. દરમિયાન મોડી રાત્રે રુદ્રપ્રયાગના ફાટા હેલિપેડ પાસે ખાટ ગડેરા વિસ્તારમાં 4 લોકો કાટમાળમાં ફસાયા હતા. અકસ્માતમાં 4 લોકોના મોત થયા હતા. ગુરુવારે રાત્રે જ એસડીઆરએફ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરાયું હતું અને ત્યારબાદ તમામ મૃતદેહોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના યુક્રેન પ્રવાસને ધ્યાનમાં રાખીને રશિયાએ એક મોટો નિર્ણય લીધો છે. અંતર્ગત આજે રશિયન સેના યુક્રેનના કોઈપણ વિસ્તાર પર હુમલો નહીં કરે. પીએમ મોદી યુક્રેનમાં પહોંચીને રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીને મળ્યા હતા અને પીએમ મોદીની સુરક્ષા માટે કડક વ્યવસ્થા પણ કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે પીએમ સ્પેશિયલ ટ્રેન દ્વારા પોલેન્ડથી યુક્રેન પહોંચ્યા હતા. ભારતીય મૂળના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 2 જૂનથી અવકાશમાં ફસાયેલા છે. હવે બંને અવકાશયાત્રીઓના સ્વાસ્થ્યને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. નિષ્ણાતોના મતે અવકાશયાત્રીઓને મહિનાઓ સુધી અવકાશમાં રહેવાને કારણે ડીએનએને નુકસાન થવાનું જોખમ હોઈ શકે છે. અવકાશમાં ઉચ્ચ કિરણોત્સર્ગને કારણે શરીરમાં ફેરફારો થાય છે, જેના કારણે સુનીતાનું માનસિક સ્વાસ્થ્ય બગડી શકે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.